Avakhal પ્રાણી રેસ્ક્યુ ટીમના કાર્યકર અશોક પટેલને ઝેરી સાપ કરડતા મોત. શિનોર તાલુકાના અવાખલના પ્રાણી રેસ્ક્યુ ટીમના લોકપ્રિય એવા અશોકભાઈ પટેલને સાપ કરડતા મોત નીપજ્યું છે. અશોકભાઈના મોતથી શિનોર તાલુકામાં શોકની લાગણી ફેલાવા પામી છે. અશોકભાઈ દ્વારા જિલ્લામાં સાપ રેસ્ક્યુ માટે પ્રખ્યાત હતા, જેઓએ 2000 ઉપરાંત સાપનું રેસ્ક્યુ કરી જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગત તારીખ 4ના રોજ સાધલી સ્કૂલમાં સાપનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં સોમવાર સાંજે પોતાના ગામ અવાખલમાં સાપ રેસ્ક્યુ કરતા સમયે સાપે દંશ મારતા તેઓને તાત્કાલિક 108 દ્વારા ફોફળિયા ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાવા પામી છે.